મારા ગુરુજી કેટલા રહ્યા હજુબા? પેલા મંગોબા ગયો વખત બાફ્યું હ, આ વખત ના બફાય તો સારું, ફટાફટ આવી તો સારું. અલ્યા લાગે કોક આવી રહ્યું.
મારું બેટું કી બાજુ છે, કી બાજુ છે?
અલ્યા ગુરુજી ગુરુજી, વારો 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 વારો,
અહીંયા બેસો બેસો. કી બાજુ જવાનું છે આપણે?
બસ ઓય આગળ જ ઘર છે.
આગળ જવાનું છે ને?
ઓહો ઓહો, વારો વારો વારો, જલ્દી જવા દો.
બેજો બેજો. અહીંયા મને મારું ધોતિયું, તમે મારું ધોતિયું ઉતર્યો અહીંયા.
જલ્દી જલ્દી, નહીં તો ફટાફટ જવા દો, ફટાફટ.
અહીંયા જવા દો, ફટાફટ જવા દો.
હું પડું નહીં ભોય.
અહીં છે.
હા હું આવી ગયો, આવી ગયો.
આવ્યું આવ્યું ઘર, આવ્યું ઘર. હું થોડું દબાઈ તો ઊભા આમ આવ્યું, ચાલ વાજુ.
લાગે બહુ કમાઈ ગયા હો, પેટ્રોલ જ બાર બાર કરે. લેડો બુવાજી,
આ વાજુ વાજુ.
હેડો હેડો.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન,
જય ભગવાન. આવો ભુવાજી. જય ભગવાન.
હું તો આવ્યો ને.
આવો.
જય ભગવાન.
બેહો.
બેહો બેહો બેહો, વચ્ચે બેહો તમે,
ને એને શું
વચ્ચે બેહો,
વચ્ચે તમે બેહો, એટલે હું તમે વાત કરું.
હતું કયો?
બેહો પણ ગુરુ યાર, તમે અમારા ગુરુ
હેડો.
હા બાપા રે,
કહેવાય.
હાય થોડો
માં તો ધોતી નીકળી જતું હમણાં. બોલો. હાય,
તો અંથર બેહો આ બાજુ.
થોડા આમ જો.
હા હા, તો પોણી આલો ભુવાજી.
બેહો બેહો, થોડી વાર
ભાઈ મોટા ભાઈ,
ના
ગ્લાસમાં નહીં આલે, ડાયરેક્ટ જ પી લો. એ ભુવાજીને ડાયરેક્ટ આલી દે, ચાલે.
લાવ મન તો હાલો, મન તો પૂછ્યું નતું તમે.
આવ પીઓ. ના તું મોટો મારો મોટા.
બુવાજી આપણે મોબાઈલમાં ચડવા નહીં આય.
2 મિનિટ શાંતિ રાખો.
દેખો ભગવાન.
રજા લીધી નથી.
એવું રજા લેતા હતા ઓનલાઈન બુવાજી રજા લેવાની?
ઓનલાઈન રજા નહીં પણ, ઓનલાઈન રજા નહીં પણ.
જોયું
હા તો જોઈએ છીએ.
મારી વાત વાપરો બુવાજી. હા તમે વાત કરી લ્યો પહેલા જે કર્યું છે.
બોલો, હવે શું હતું ક્યાં?
હવે આ મફતલાલ છે અને એના મોટા ભાઈ છે, એમની દુકાન છે, તે ધંધો બરાબર ચાલતો નહીં, ગ્રાહક આવતા નહીં અને માલ બધો જો પાછળ નોની દુકાન છે માપની.
બરોબર બરોબર બરોબર. દુકાન બરોબર છે.
એમને લાગે કોઈક નળ હશે, તે મેં આવીને જોયું, હવા મહિનાની બાધા આલી તો કે તમારે ફેર પડી જાય તો હું કહું એ કરજો.
બરોબર બરોબર, સાચી વાત છે.
એમને કીધું સારું. પછી હવા મહિનો થઈ ગયો અને મને બોલાયો પણ કે ફેર કોઈ પડ્યો નહીં.
બરોબર બરોબર. હા હા, એ વાત છે.
હા તો પછી મેં માળામાં જોયું પણ સારું કોઈક એવું નળે હે ને, કોઈક લોચો થયો એવું લાગે, તો રજા આગળ મળતી નહીં.
બરોબર, સાચી વાત છે.
હા
એવું એમ?
તો એનો રસ્તો હા
શું ચોવી છે તમારા ભુવાજી?
એ તો એમના જોડે એવી વિદ્યા છે.
બરોબર છે.
એવું તો
હોવ,
આટલી વાત પોની છે, આટલી વાત.
તમારા પાસે વિદ્યા નહીં એવી?
હું હજી શીખું છું.
હનુમાન
હા તો હેલ્પર છે એવું? હા,
હું તમને ભુવાજી પેલો બલૂન જાય એ જોયું છે, હું એમ સમજી લો.
મને એવું જ લાગે છે.
ગેલાબા એક બેન જોજો આપણે 20 કનનું આવવું જોઈએ હો. પણ હું નહીં કહું, તમને કહી દઉં છું. 20 કન હોય તો મને કહેજો તો.
સ આવ.
સર બરોબર એવું એટલે વાત પહોંચી છે. દોઢ લેવો પડશે એમ તું કે તો મારે દોઢ લેવો જ પડે, લેવો પડે. દોઢ ને જે ગેલાબા
ભુવાજી કોનો દોધ પાડ્યો હતા તારમાં?
દોઢ નહીં, દોઢ દોઢ માલાનો દોઢ
દોઢ. સ હા હા, ગણવા છોડી દીધું મેં તો.
છન એકવી હતો પેછી દોઢ ન્યોતાનો હોવા એ મને ગણવાના છે.
ફેંકી. સ
એકવી હતા એ જાયન
ઓવ ઓવ. હા, એકવી એકવી.
થનુ માં થનુ. હવે વાત કેટલે પહોંચી છે એ હું હવે અમને કેવું પડશે. તો આવું પછી માં, આવું પછી, આવું પછી.
આવો આવો.
હે બા હું જબરી, હું જબરી જબરી જબરી.
બાપુ બાપુ.
હા હા,
હા, અમનું નામ હું ભાઈ?
શંકુભાઈ.
હા,
શંકુભાઈ.
શંકુબા કેવું પડશે?
એવું.
શંકુબા,
હા
હવે આ તમારા ભાઈ કોણ?
હા,
મફતલાલ.
મફતલાલ.
હા
15 દાડા રહીને પેલા એ દારૂ પી ગયા હતા. પૂછો
ના ના પીધો હોય.
તમે, પૂછો. આ તો જબરી.
તમે ભાઈ દારૂ પીધો તો?
ભાઈ, થોડો આટલો ચાખી ગયો તો.
અરે
જો તાન ચોથી મેળ આવા.
શું કીધું મેં?
ભાઈ આટલું ચાક. હા ભુવાજી માફ કરો, બસ નહીં પીવું વાત તો.
મને તો જોણ કરવો તો,
પણ ભાઈ મેં કહું બાધા તમારી છે તો મને તો શું ખબર કીધું.
પણ તમારે કીધું તું ને.
પણ ભુવાજી બાધા તો મારા ભાઈની હતી બરોબર, તો મેં દારૂ પીધો પણ મારા ભાઈને તો ફરક પડવો જોઈએ ને.
ના પને, ના પને. હું જબરી શું કેવું?
એવું હોય
ફરક પડે? ના પડી, ના પડી.
હા તો કહો હતો નહીં, હું દારૂ પીવું જ નહીં. હપ્પુ છે આજ પછી હપ્પુ છે નોમે બંધ કરી દો બસ ભાઈ.
હો, હું જોમેલી, મેં તમને બેને બાધા આલી હતી. એમાં એક ભાઈએ પાડી, એક ભાઈએ નહીં પાડી. પછી લોચો પડે કે ના પડે?
તમારી માફી માફી.
એ બધું હું કહું, એ બધું હું કહું.
બોલો ગુરુજી, તાન તમે હવે.
એ વખત મસાલાની બાધા રાખી રાખી.
હા, રાખી હતી.
હા
મને ખબર છે?
ના,
મને નથી ખબર, પણ મને બધું હા કે છે,
હા, જય હો જબરી.
બરોબર છે. અને દારૂની બી ના પાડી હતી, પાડી હતી,
ભગવાન ના પાડી હતી.
હા, ભાઈને ના પાડી હતી.
ના પાડી હતી ને.
હોવા.
તો હવે એનું રસ્તો
તમે
રહ્યો. હવે એને મને રસ્તો આપી દઈએ આપણે, બરોબર છે?
યાદ કરાવો ઈવન. હમ હમ
રસ્તો હવે તમે કરી દો.
તમે કરો તો સારું. હવે આયા છો તો ભાઈ.
એટલે આપણે હવે બાધા બહુ લાંબી નથી કરવી.
ના ના, 11 દાડા કે 21 દાડા.
11 દાડાની બાધા, બરોબર છે?
હવ જે એમને ગમે એમ પૂછી લો.
11 દાડામાં ફરક પડશે પછી અમને તમે બોલાવજો.
હો
ફરક પડશે એવું? એક વેન લેજો.
છો.
નથી ને વેન નથી એ રહ્યું
અરે તું ફરથી જો જો
નતો આ તો એ નતું, એ નતું વેન.
બરોબર ને?
તો આજથી 11 દાડાની બાધા, બરોબર છે?
હારું, તમે બોલો, ઘરધણી બોલો.
હા કશો વાંધો નહીં ભાઈ.
હા હા, એમ
એ તમારો માલ ભરાઈ જશે, બરોબર?
બરાબર
અને મસાલો નહીં ખાવાનો, દારૂ નહીં પીવાનું, બરોબર છે?
બરાબર.
એટલે તમારે 11 દાડામાં રમઝટ બધું ચાલતું થઈ જશે.
થઈ જાય. અને જે હશે તમારું અમે નિવેદ જે હશે પહેરણ બધું કરી.
એ બાધા તમે 11 દાડામાં અમને બોલાવજો, બરોબર?
હા હા કશો વાંધો નહીં.
એકવાર હવે ખમા મજા કરાવી દો.
ખમા મજા તો આપણે બધું બરોબર જ છે ને. હવે એક કામ કરજો, તમે ખમા મજા કરાવી દો, મેં બાધા આની દીધી.
આપણે બસ બરોબર, તમે આપ્યું એટલે પૂરું.
બરોબર. શિષ્યને બિહારવાનું કેમ?
બેવું પડશે.
હવે બેહો.
ભાઈ કોમ કરો ને બુવાજી, હવે જયારે આપણે બધું 11 દાડે કે એ દાડે બેહાડશું.
હા, બોલો બોલો.
હવ.
આ તો એવું નાખો, એવું નાખો.
હા ને.
હા ને?
હા, એવું.
હો, રજા લો તાન. જય માતાજી.
જય માતાજી.
જય માતા.
હા, જય માતાજી.
લેડો ચેનોજી. અને
પેલો મેં અંદર વાહ, 2 મિનિટ બે હા.
ચા પાણી.
આપી દો તમારે.
ચાલશે હેડો. હા, તો બાર રસ્તામાં કરી દઈશું.
લો બુવાજી.
પૈસા અમે લેતા નહીં.
ના, આ તો ખાલી ભાડું.
શું હે કે અમે સાધનની નહીં, એના પેટ્રોલનું ખાલી.
હા હા.
લેડો, આ ફોન લઈ લો, ચાવી.
લો, બુવાજી ઊભા કરું.
ના ના, મોટો હા ઊભો થઈ જાઉં કમ્પ્લીટ.
અરે ભાઈ.
હા.
આપણે જો બાધા તો આપી હતી.
પણ ભાઈ ભૂલ થઈ ગઈ. એમ એવું હતું ખબર હે? કે ભાઈબંધ મળી છે ને તો આવું કોકદા સંગતમાં તો થોડું ચાખી લો, પણ આજ પછી એમ પાક્કું નિર્ણય લઈ લઉં છું ને કે ફરક પડે તો ઘડી પીવો જ નહીં.
અરે બરોબર છે, પણ તમે ભાઈબંધ અંગા તો તમે પીઆવો છો, ભાઈનું તો તમે વિચારો.
પણ નહીં પીવું આજ પછી ભાઈ, વિશ્વાસ રાખો આજ બસ.
હા હા.
હા.
વિશ્વાસ આવે છે.
એ હા, હાલો હું જઉં તાન. જય માતાજી.
જય માતા.
હો.
હો, હવે પીતા નહીં હો.
એ હા, નહીં પીવું ભાઈ, ચિંતા ના કરો.
આ મારું GJ 2 હા.